ચાલો, આજે આપણે સૌ ભગવાન શ્રી કૃષ્ણના બાળપણની એ દુનિયામાં સફર કરીએ, જ્યાં એમની દરેક નાની મોટી શરારતમાં પણ એક દિવ્ય પ્રેમ છલકાય છે.
કાનો, અરે ખાલી નામ સાંભળીએ ને તો પણ આપણી આંખો સામે શું આવી જાય? એકદમ માસૂમ પણ એટલો જ તોફાની અને પેલું માખણ જેવું મીઠડું મોઢું. સાચું ને? તો ચાલો, આજે આપણે એમના બાળપણની આ જ મીઠાશમાં ડૂબકી મારીએ.
તો આ વાર્તા છે આપણા કાના અને એમના પ્રિય માખણના અતૂટ સંબંધની. આ એવો પ્રેમ છે જેમાંથી એમની બધી જ નટખટ લીલાઓનો જન્મ થાય છે.
તો કેવા હતા આપણા કાનો? જરા કલ્પના તો કરો, એક સુંદર હસમુખ બાળક જેનો શ્યામ વર્ણ સૌ કોઈને મોહી લે અને એમની આંખો, ઓહોહો, જાણે એમાં આખું બ્રહ્માંડ સમાઈ ગયું હોય. ભલે એ બાળ સ્વરૂપમાં હતા, પણ હકીકતમાં તો એ આખા જગતના પાલનહાર હતા. પણ આટલી બધી દિવ્યતા પાછળ એક ખૂબ જ નટખટ અને તોફાની કાનો પણ છુપાયેલો હતો. એમની શરારતોની વાતો તો આજે પણ આપણા બધાના ચહેરા પર એક મીઠું સ્મિત લાવી દે છે.
હવે માતા યશોદાને તો ખબર જ હતી કે પોતાના લાલાનો જીવ તો માખણમાં જ વસે છે. એટલે જ તો એ રોજ કેટલા પ્રેમથી કાના માટે એક ખાસ વાટકો ભરીને માખણ અલગ રાખતા.
પણ સવાલ એ છે કે શું એક વાટકી માખણથી કાન્હાને સંતોષ થાય ખરો? અરે, જો એટલામાં જ માની જાય તો એમને કાનો કોણ કહે? એમની લીલાઓ તો કોઈ મર્યાદામાં બંધાય એવી થોડી હતી. અને બસ, આ જ અસંતોષમાંથી જન્મ થયો એક મજેદાર યોજનાનો. પેલી ઊંચે લટકતી માખણની મટકીને ગમે તેમ કરીને મેળવવાની યોજના. હવે કાનાની યોજના કેવી હતી? એકદમ બાળસહજ હો. બસ એટલી જ રાહ જોવાની કે માતા યશોદા ક્યારે એમના કામમાં વ્યસ્ત થાય. અને જેવા એ વ્યસ્ત થાય એટલે બસ, ધીમે ધીમે દબાતા પગલે સીધા પહોંચી જવાનું પેલી ઊંચે લટકતી માખણની મટકી પાસે.
પણ અહીંયા એક નાનકડી સમસ્યા હતી. મટકી તો કાનાની પહોંચ કરતાં જરાક વધારે પડતી ઊંચી હતી. હવે શું કરશે આ આપણો નાનકડો માખણચોર?
પણ કાનો કંઈ હાર માને એવા નહોતા. એમણે તો એક જોરદાર કૂદકો માર્યો અને પોતાની બધી જ તાકાત લગાવીને સીધા મટકીને જ વળગી પડ્યા. મનમાં તો નક્કી જ કરી લીધું હતું કે આજે તો માખણ ખાઈને જ રહેવું છે. અહીં એક મોટો પ્રશ્ન ઊભો થયો. શું એક નાનકડી, નાજુક માટીની મટકી આખા બ્રહ્માંડના ભારને પોતાનામાં સમાવનાર એ બાળ સ્વરૂપનો ભાર ઝીલી શકશે? શું લાગે છે? અને એનો જવાબ મળ્યો એક મોટા અવાજ સાથે, ધડામ!
મટકી તો તૂટીને ચકનાચૂર થઈ ગઈ અને આપણો કાનો સીધો માખણથી લથબથ થઈને જમીન પર. ચારે બાજુ બસ માખણ અને માખણ જ હતું.
અને હવે આ વાર્તામાં પ્રવેશ થાય છે માતા યશોદાનો. હવે આપણને જોવા મળશે માતાના ગુસ્સા અને બાળકની માસુમિયત વચ્ચેનો એક અનોખો અને પ્રેમભર્યો સંવાદ.
નીચે પડવાથી કાનો એક ક્ષણ માટે તો ગભરાઈ ગયા, પણ જેવી એમની નજર ચારે બાજુ ફેલાયેલા પોતાના પ્રિય માખણ પર પડી, એ બધી જ ગભરાટ ભૂલી ગયા અને બસ જમીન પરથી જ માખણ ખાવા લાગ્યા. એમના માટે તો જાણે દુનિયામાં બીજું કંઈ હતું જ નહીં.
પેલો ધડામ અવાજ સાંભળીને માતા યશોદા દોડતા આવ્યા અને તેમણે શું જોયું? તૂટેલી મટકી, બધે ઢોળાયેલું માખણ અને માખણથી ખરડાયેલો પોતાનો લાલો. બસ, આ દ્રશ્ય જોઈને તો એમનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો.
તો જુઓ, હવે દ્રશ્ય કેવું છે. એક બાજુ છે માતા યશોદાનો ક્રોધ અને બીજી બાજુ કાનાની પેલી કાલી ઘેલી વિનંતીઓ. માતાએ ગુસ્સામાં આવીને કાનાના હાથ તો બાંધી દીધા, પણ જેવો કાનાએ પેલો માસૂમ ચહેરો બનાવ્યો ને, બસ માતાનું હૃદય તો ત્યાં જ પીગળી ગયું.
અને એવું જ થયું. કાનાના એ નિર્દોષ ચહેરા સામે ભલા માતાનો ગુસ્સો ક્યાં સુધી ટકે? તેમણે તરત જ પોતાના લાલાને બંધનમાંથી મુક્ત કરી દીધો અને વહાલથી છાતી સરસો ચાંપી દીધો.
અને આજ તો આખી વાતનો સાર છે. છેવટે તો કાનો એ કાનો જ છે. એને ભલા દુનિયાનું કયું બંધન બાંધી શકે? એ તો ફક્ત ને ફક્ત પ્રેમના બંધનમાં જ બંધાય છે.
તો આ નાનકડી પણ ખૂબ જ સુંદર વાર્તા આપણને શું શીખવી જાય છે? ચાલો એના ઊંડા અર્થને સમજવાનો પ્રયત્ન કરીએ.
આ પ્રસંગ આપણને બહુ સુંદર રીતે યાદ અપાવે છે કે ઈશ્વરીય પ્રેમ અને એમની લીલાઓ કોઈ સાંસારિક બંધનોથી બંધાયેલા નથી. એ તો મુક્ત છે, નિર્મળ છે અને એને ફક્ત શુદ્ધ ભક્તિ અને પ્રેમથી જ પામી શકાય છે.
આ વાર્તા ભગવાન શ્રીકૃષ્ણના બાળપણના પ્રસંગોમાંથી પ્રેરણા લઈને અરિહંત કમ્પ્યુટર સેન્ટર, ડીસા દ્વારા લખવામાં આવેલ છે. જય શ્રીકૃષ્ણ.